પૂર્વ ડેલિગેટ પરિવાર રાતે બાર વાગે અને એમના ઉપર કોઈ ગંભીર ગુનો નથી કોઈ એફઆર નથી આ પરિવાર દારૂ વેચતો નથી આ પરિવાર આરડીએસ નો ધંધો કરતો નથી આ પરિવારે કોઈ બેંક તોડી નથી આ પરિવારે કોઈ રાષ્ટ્ર દો દેશ દો વિરોધી ગુનો કર્યો નથી આ બાબતની રજૂઆત ધારાસભ્ય શ્રી ઠાકોરે વિધાનસભામાં કરી છે જે પીડિત બેન છે ભારતી બેન ચંદુજી ઠાકોરે એમને રજીસ્ટર એડી થી બનાસકાંઠા જિલ્લાના એસપી સિંહ અને સિઓરીના પીઆઈ શ્રીને રજૂઆત કરી છે આજ દિવસ સુધી પોલીસે કોઈ નિર્ણય લીધો નથી એટલે ગુજરાતમાં વસતા મારા ક્ષત્રિય ઠાકોર સમાજને મસ્તક નમાવીને વિનંતી કરું છું બનાસકોઠા જિલ્લાના સમગ્ર જિલ્લામાં વસતા ઠાકોર સમાજના કોંગ્રેસ કે ભાજપ જે પાર્ટી હોય એ સમાજની વાત છે એક ઠાકોર સમાજના ઘેર બેન દીકરીઓ એકલી હોય રાતે બાર વાગે પોલીસ ધડા ધાર દંડા લઈને એમનું ઘર તોડીને અંદર ઘૂસી જાય કોઈ બેન દીકરી રાતે બાર વાગે કેવા હાલતમાં ઊંઘી હોય એની કોઈ પરવા કર્યા વગર ઠાકોર સમાજના ઠાકોર સમાજ ને હેરાન કરવો ઠાકોર સમાજ ને દબાઈ દેવો એટલે આ લોકો ગુજરાત માં ઠાકોર સમાજ ને મૂળા સમજતા લાગે છે જિંદગી તો રાજનીતિ તો આખી જિંદગી કરવાની છે સમાજની વાત આવે જાગૃત બનો અને આવા અન્યાય નો અવાજ ઉપાડો

અને જ્યાં સુધી દીકરીને ન્યાય ના મળે અને બાર વાગે જે પોલીસ ખાતાના અધિકારીઓ રેડ કરી છે એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો સમસ્ત ગુજરાતનો ઠાકોર સમાજ કુંવારવામાં બોલાવીશું બનાસકોટાનો ઠાકોર સમાજ બોલાવીશું અને ન્યાય મેળવી દઈશું અને મને તો અસરત થાય છે ગુજરાતમાં કે નારી રક્ષાની વાતો કરવાવાળી સરકાર દીકરીનું રક્ષણ કરવા વાળી સરકાર રાતે બાર વાગે તમે કોઈ દીકરીને રંજાડો છો તમને શરમ આવવું જોઈએ હિન્દુવાદ ની વાતો કરવા વા સન્માન ની સન્માનની વાતો કરો છો દીકરીને ભણાવવાની વાતો કરો છો તો ઠાકોર સમાજની દીકરી તમને કોઈ હિસાબમાં નથી આ ગુજરાત નો ઠાકોર સમાજ તમને દેખાતો નથી એટલે મારા ગુજરાતના ઠાકોર સમાજ ને કહેવા માંગુ છું ગુજરાતના પ્રથમ મતદાર તમે છો બનાસકાંઠામાં પણ પ્રથમ મતદાર છો તમારી સમાજની દીકરી તમારી સમાજના ના ઘેર પોલીસ રાતે બાર વાગે કોઈ ઓગ ગુના વગર કોઈ એફઆર વગર કોઈ પરવાનગી વગર કોઈને પૂછા ઘાસા વગર ધડાધડ માતાજી હું છું ભારતી ઠાકોર કાંકરેજ મારું ગામ કુવારવા છે અને હું કુવારવા ગૃહ ઉદ્યોગ કામ કરું છું અને તારીખ ઓગણીસ ના રાતે બાર વાગે ને ત્રણ મિનિટે અચાનક અમારા ઘરે પોલીસ આવી હતી તો ત્યારે અચાનક આવ્યા હું જયારે કામગીરી કરી બધા મારા ઘરના લોકો સુઈ ગયા હતા તો મેં સાહેબ ને પૂછ્યું કે સાહેબ તમે અચાનક શા માટે મારા ઘરે આવ્યા તો કારણ તો કઈક હશે ને આનું તો એમને સીધા મને એવું કીધું કે તું ચૂપ થઈ જા અમને અમારું કામ કરવા દે પછી એ લોકો રીતે વર્તન થી વાત કરી તો કીધું કે સાહેબ જો તમે મને સીધી રીતે મેં તમને પૂછ્યું તો તમે પ્રેમ પ્રેમથી જવાબ આપો કે તમે કારણ કારણથી તો મારા ઘરે આવ્યા હશો ને અમે કઈ ગુનો કર્યો છે શું કર્યું છે તમે તમારું તમને લાગતું હોય તો જણાવો બાકી અમે એવો કઈ ગુનો કર્યો નથી પણ તોય અમારે જાણવું છે તો એમને સીધી રીતે ડાયરેક્ટ એમ કીધું કે તું ચૂપ થઈ જા મેં એમને એટલું પૂછ્યું કે સાહેબ તમે કયા પોલીસ સ્ટેશન થી આયા છો અને તમારું નામ શું છે તો પછી મેં એરો વિડિયો લાઈવ કર્યો મેં કીધું સાહેબ તમે મને સરખી રીતે જવાબ નહીં આપો તો હું વિડિયો લાઈવ કરીશ એવા ડાયરેક્ટલી બધા લોકો જતા રહ્યા એટલે મેં આના માટે મારે ઠાકોર સમાજ જોડી મારે ન્યાય જોઈએ છે કે તમાર બધાને મને સપોર્ટ કરો તમારી દીકરી સમજી મારા આગળની રણનીતિ જ્યાં સુધી મને જાણવા નહીં મળે આ શા માટે આયા એ પણ અડધી રાતે અને ભાઈ ભાભી લોકો ને મારા બધા સમાજ લોકો ને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે બધાનો મને સપોર્ટ જોવે છે હા કરી છે મેં દિયોદર ઓફિસ એસપી સાહેબ ની ઓફિસ આપી છે શિવોરી પોલીસ સ્ટેશન માં પણ આપી છે અને તારા સભ્ય અમૃતભાઈ સાહેબ ને પણ આપી છે બાર વાગે કોઈ વોક ગુના વગર કોઈ એફઆર વગર કોઈ પરવાનગી વગર કોઈને ગાસા વગર ધડાધડ ઘરમાં ઘૂસી જાય અને બેન દીકરીઓ ઊંઘી હોય અને એમને જગાડ્યા વગર સીધી સીધી પોલીસ ઘૂસી જાય ઠાકોર સમાજ માટે કલંક છે બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષકનું કહેવા માગું છું કે સાત દિવસની અંદર અમારે ઓનો જવાબ જોઈએ છે ને સાત દિવસની અંદર બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિકારી જવાબ નહીં આપે મુખ્યમંત્રીશ્રી જવાબ નહીં આપે ગૃહમંત્રીશ્રી જવાબ નહીં આવે અને શંકરભાઈને ખાસ કહેવા માગું છું કે બનાસકોઠા જિલ્લો તમારો હોમ ટાઉન છે અને હોમ ટાઉનની અંદર તમારી પોલીસ અમારા ઠાકોર સમાજ ઉપર અત્યાચાર કરતી હોય ઠાકોર સમાજ ઉપર રોપ રોફ આવતી હોય ઠાકોર સમાજના ઘેર રાતે બાર વાગે રેડ કરતી હોય તો તમારા માટે કલંક છે ને અમારા માટે કલંક છે આ લોકોને યોગ્ય શિક્ષા થવી જોઈએ અમને ન્યાય મળવો જોઈએ અને સાત દિવસની અંદર ન્યાય નહીં મળે તો સમસ્ત બનાસકોટા જિલ્લાનો ઠાકોર સમાજ કુંવારવા ગામે અમે ભેળો કરીશું સૌને જય સદારામ જય માતા હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇઝથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ વેરમે બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે